પોરબંદર જિલ્લાના માધવપુર પોલીસ સ્ટેશન ખાતે આવેલ મંદેર ગામ ખાતે મંડેરમાં આવેલ સરકારી પે સેન્ટર શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી આશરે તેર વર્ષ ઉંમરની એક બાળકી સાથે તે જ શાળામાં સરકારી નોકરી કરતા શિક્ષક દ્વારા દુષ્કર્મનો બનાવ બનેલ છે આ બાબતની પોલીસને જાણ થતાં પોલીસ દ્વારા તાત્કાલિક મંડેર ખાતે જઈ જે ભોગ બનનાર બાળકી તથા તેના પરિવારજનો તેના માતા વગેરે એમની ફરિયાદ લેવામાં આવેલ છે આ બનાવમાં વિગત એવી છે કે મંડેર પે સેન્ટર શાળામાં સરકારી શિક્ષક તરીકે નોકરી કરતા વિપુલભાઈ ગોહેલ દ્વારા એ એમની જ ક્લાસમાં એમના વર્ગમાં ભણતી આઠ વર્ષ આઠ મા ધોરણમાં ભણતા તેર વર્ષ આશરે ઉંમરની છોકરીને એક એકલામાં બોલાવી કોઈ પણ બહાનાથી એને એકલામાં બોલાવી તેની સાથે શારીરિક અડપલાઓ વગેરે કરી તેને મેળી ઉપરથી બીજા માળેથી ફેંકી દેવામાં આવશે એવી વગેરે ધમકીઓ આપી તેની સાથે દુષ્કર્મ કરવામાં આવેલ છે આ પ્રકારની ઘટનાઓ બનેલ છે આ જે ભોગ બનાર છે એમના દ્વારા તેમને સાથી તેમના જે વિદ્યાર્થી મિત્ર વિદ્યાર્થીનીઓ છે તેમને તથા તેમના ઘરે એમના માતાને આ વાત કરવામાં આવે જે જેથી તેમના માતા અને એમના પરિવારજનો દ્વારા પોલીસ સ્ટેશન પોલીસમાં આવી અને ફરિયાદ કરવામાં આવેલ છે હાલ આ જે આરોપી છે એમની અટક કરવામાં આવેલ છે અને જે શાળામાં જે જગ્યાએ દુષ્કર્મ થયેલ છે એ જગ્યાએ પોલીસની બનાવ સ્થળની તપાસ તથા સીસીટીવી કેમેરા તથા જે પણ સાહેદો છે જે વિટનેસ છે એમની પણ તપાસ કરવામાં આવેલ છે આ ઉપરાંત ભોગ બનનારની મેડિકલ તપાસ તથા આરોપીની પણ જે મેડિકલ તપાસની કાર્યવાહી છે તે પણ કરવામાં કરવાની કાર્યવાહી કરવાની ચાલુ છે આ જે આરોપી શિક્ષક છે એ અન્ય જિલ્લાઓમાંથી હમણાં જિલ્લા ટ્રાન્સફર લઈ અને પોરબંદર જિલ્લામાં ફરજ માટે આવેલ હતા અને લગભગ બે અઢી મહિનાથી આશરે એટલા મહિનાથી જ અહિયાં મંદિર શાળામાં એ ફરજ બજાવી રહ્યા છે આમાં બી ની જે બળાત્કારની કલમો છે એ વારંવાર બળાત્કારની કલમો છે તથા પોક્સોએ કારણ કે બાળકીની ઉંમર તેર વર્ષની છે જેથી પોક્સો હેઠળ આમાં ગુનો નોંધવામાં આવ્યો